હાલો.
હલો.
હાલો.
અરે આપણે મીઠું ક્યાંથી તમારું ચાલુ છે?
આપણે હાજીપીઠ છે.
હાજીપીરથી કંડલા?
હા, હાજીપીઠ કંડલા.
અચ્છા, ફૂલ ઓવરલોડ ની જવાબદારી?
હમ. હા, ઓવરલોડની જવાબદારીમાં એવું છે ભાઈ
હા.
કે દસ હજાર રૂપિયા મહિનાનો હપ્તો તમારે ભરવો પડે.
દસ હજારનો હપ્તો કોને ભરવો પડે?
તમારે ગાડી વાળાને.
એટલે ગાડીવાળાને કોને, મતલબ પોલીસને કે આરટીઓને કે તમને?
એ તમે અમને આપી દો ને દસ હજાર રૂપિયા તમારા કપાઈ જાય, પછી ટોટલ જવાબદારી અમારી રહી.
હા હા. એટલે ભુજ આરટીઓની જવાબદારી તમારી?
હા,
અને પછી પોલીસ સ્ટેશનો બધી?
બધી.
આપણે નખત્રાણા, નરા બધીની?
બધે બધે.
અચ્છા.
હમ.
પછી આરટીઓ વચ્ચે કઈ ગાડી વાડી પકડી લે તો પછી તમારું નામ દેવાનું?
હા, અમારું નામ દેવાનું, આપણે છોડાવી લઈએ.
હા.
તમારી ગાડી પકડાય તો એ જવાબદારી અમારી, એટલે પછી ક્યાં વાત છે એમાં? કદાચ પાંચ લાખનો ખર્ચો આવે તો અમારે ભોગવવાનો.
અચ્છા, તમે ખાલી દસ હજાર આરટીઓ ના એમના લઈ લો પોલીસના, એમ ને?
હમ હમ હમ
બરાબર.
હમ.
સારું કહેવાય તો તો મતલબ બધી ગાડીઓ જેટલી અમારી છે ઓવરલોડમાં મોકલી તો વાંધો નહીં ને?
હા, કઈ વાંધો નહીં.
અચ્છા, તમે કઈ ટ્રાન્સપોર્ટમાંથી બોલો છો?
રાધે ટ્રાન્સપોર્ટમાંથી.
રાધે ટ્રાન્સપોર્ટ. તમારી ઓફિસ ક્યાં છે?
ઓફિસ ભુજ છે, નખત્રાણા છે.
નખત્રાણામાં કઈ જગ્યાએ છે?
હું તમને એક ભાઈના નંબર આપું, મારા પાર્ટનરના.
ને વાંધો નહીં, પણ તમે મેસેજ નાખ્યો છે કે ઓવરલોડની છૂટ છે, બરોબર?
હમ
અને તમે કહો છો કે દસ હજાર હપ્તો અમે આરટીઓને દર મહિને ગાડીનો આપીએ છીએ ભુજવાળાને, બરોબર?
હમ હમ
એ તો બરાબર છે, ઠીક છે.
હમ
અને ગાડી પકડાય એમાં તમારી જવાબદારી છે, બરોબર?
હમ
એટલે અહીંયા રોડની જે માર ઠોકાય છે એનું કોણ જવાબદાર, તમે કે આરટીઓ?
હમ. કેમ?
જે રોડની નાની છટાઈ છે એનું જવાબદાર કોણ, તમે કે આરટીઓ કે પોલીસ?
એટલે શું રોડનું?
જે હાજીપીરથી કરીને રોડની હમણાં હાલત તમે જોઈ છે ત્યાં જઈને?
હા. ના.
અને ઓફર ઓફર કરો છો લોકોને કે ઓવરલોડ ભરવાની છૂટ, અને તમે પોતે કહો છો કે આરટીઓને હપ્તો અમે આપીએ છીએ,
હમ. હા તો
એટલે એની જવાબદાર તો તમે રાધે રાધે એન્ટરપ્રાઇઝ વાળા, એવું થયું ને?
હમ. તમે કોણ બોલો?
હું લુડબાય સરપંચ જબ્બારભાઈ બોલું છું. ઠીક છે.
હા.
અહીંયા બધા કહે છે કે કોઈ ગાડી ઓવરલોડ નથી ભરતો અને તમે મેસેજ નાખો છો ગ્રુપમાં કે ગાડી ઓવરલોડ ભરવાની છૂટ, અને અત્યારે તમે એ પણ કહો છો કે દસ હજાર અમને રોકડા આપી દેવાના આરટીઓનો હપ્તો અને આરટીઓને અમે પૈસા આપીએ છીએ, એવું તમારું કહેવું છે,
હમ હમ. હા હા.
બરાબર છે. તમારું નામ શું?
હા, કરશનભાઈ.
હર્ષંતભાઈ, રાધે રાધે ટ્રાન્સપોર્ટ ને?
હમ. હાજી સર.
ઓકે, કઈ વાંધો નહીં.
ઓકે.
હાલો.
એ નમસ્કાર સાહેબ.
હા, નમસ્કાર સર.
હા, આપનો એક નંબર મને મળ્યો હતો.
હા
હા, કંઈક ગાડી ઓવરલોડ બાબતમાં.
સાહેબ, પણ એમાં તો એવું છે, એ ઓવરલોડ બાબતમાં એવું કઈ છે નહીં કે ચાલુ કર્યું નતું આપણે.
એવું નથી સાહેબ, હું આપને પૂછું છું.
હા.
મારું નામ વિષ્ણુભાઈ મોરી, ઝાલાવાડ ન્યૂઝ, બરાબર.
હમ હમ હમ
એક ન્યૂઝના મારફતે સાહેબ હું આપને પૂછું છું, તો આની અંદર જે હોય એ તમે મને કહો.
હમ
તો મારી પાસે તો ઓલરેડી રેકોર્ડિંગ આવેલું છે જબરજસ્તનું,
હમ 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 હમ.
બરાબર. તો સાહેબ આ પરમિશન આપે એટલે હકીકત આ પરમિશન આરટીઓ થ્રુ મળતી હોય કે ક્યાં થ્રુ મળતી હોય? એ જ મારે તમારી
ના સાહેબ, પરમિશન કોઈ આપતું જ નથી. પરમિશન નહીં, મેં મારી રીતે છે ને મેં મેસેજ લખ્યો તો બરોબર.
હા હા. તો સાહેબ આની અંદર કંઈક ધારાસભ્યનો ભાગ હોય?
હા, ધારાસભ્ય કોણ છે? કોણ કોણીએ કીધું તમને ધારાસભ્યનો ભાગ છે?
હા, તો એનો મતલબ એવો થયો ને કે કાં તમે ધારાસભ્ય હોય ને કાં ધારાસભ્યનો પાર્ટનરશીપ હોય, બેમાંથી એક જ વસ્તુ થાય સાહેબ આમાં.
ધારા ધારાસભ્યનો ભાગ હોય સાહેબ, ધારાસભ્ય કરી શકે ઓવરલોડ નું કામ?
હા, એ તો અંદરખાને બધું હાલતું હોય સાહેબ.
એવું થોડું હોય સાહેબ કે ધારાસભ્ય કરી શકે?
હા,
કાયદો તો બધાને લાગુ પડે ને સાહેબ, મને લાગુ પડે, તમને લાગુ પડે, ધારાસભ્યને લાગુ પડે અને એમપી ને લાગુ પડે જ છે ને સાહેબ.
કાયદો તો
એવું થોડું હોય સાહેબ.
બધાને બધાને લાગુ પડે.
હા, બરોબર, સો ટકાની વાત છે ને સાહેબ.
તો મારી વાત, હું હું આપને એક જ વસ્તુ
ને મેં મેં એવું કોઈ એવું કાર્ય નથી કર્યું કે મેં કોઈ ઓવરલોડ એક ટ્રક ભરીને ત્યાંથી નીકળ્યો નથી હજુ સુધી સાહેબ, બરોબર.
એ સાહેબ.
મેં ટ્રક લોડિંગ કરાયું નથી. હા, મેં મેસેજ લખ્યો તો સો ટકાની વાત છે. અને રેકોર્ડિંગ જે ફરે છે એમાં સાચી વાત જ કરી ને, મેં કઈ ખોટી વસ્તુ નથી કીધી કે ભાઈ મેં પણ મેં એવું જ કીધું કે હજી આરટીઓમાં મેં કોઈને મળ્યો નથી કે આરટીઓ ના કોઈ અધિકારી હારે મારે વાતચીત થયેલી નથી, કોઈ વસ્તુ નથી, બરોબર.
હમ હમ તો સાહેબ બધી જવાબદારી તમે કેવી રીતે માથે લઈ ગયા?
જવાબદારી મેં લીધી છે સાહેબ, બરોબર.
હમ
એક મેસેજમાં મેં લખીને જવાબદારી લીધી છે, એ સો ટકાની વાત છે એમ.
હમ અને તમે તમારા મુખે પણ બોલેલા છો.
પણ મેં હા મુખે પણ બોલેલો છું, પણ મેં કઈ એવું નથી કે મેં કોઈ ગાડી લોડિંગ કરી દીધી સાહેબ, ને લોડિંગ કરીને ત્યાં પહોંચાડી દીધી સાહેબ, બરોબર.
હમ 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 એમ નહીં તો સાહેબ હકીકત જે વસ્તુ કહું છું કે ઈ જે રોડ છે એ રોડ અત્યારે હાલમાં હાજીપીર જવું હોય, જો મારું નામ તો વિષ્ણુભાઈ મોરી છે, હું એવું નથી કહેતો, હાજીપીર છે ને એ દરગાહ છે હિન્દુ મુસ્લિમનું અમે ભેગા કરવા માંગતા હોય.
હમ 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 સો ટકા, સો ટકા, સો ટકા સાહેબ.
હું તમને એક વસ્તુ કહું, આપણા આપણે મંદિરનો રસ્તો હોય બરોબર, એ કેમ કમ્પ્લીટ રહે તો હાજીપીરનો રસ્તો કે
હમ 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 સો ટકા. ના ના, અરે મને મારું કોઈ એવું કોઈ નથી સાહેબ કે ધર્મને કોઈના ધર્મને હાનિ થાય એવું કોઈ મારો ધ્યેયથી મેં થોડું આ કામ કર્યું છે સાહેબ, કે કોઈ એમાં હાજી પીર હાજી પીરે બાપાએ હું ત્રણ વખત જઈ આવ્યો છું સાહેબ, દર્શન કર્યા છે અને હું આસ્થા વાળો માણસ છું.
ના ના, એ રોડ રહ્યો ને ઈ રોડ હાટુ સાહેબ બધા લડે છે. ના ના, તમે તો
એવું નથી સાહેબ કે કોઈને હાનિ થાય એવું.
તો સાહેબ ઓવર ઓવરલોડની સાહેબ ઓવરલોડની
ઓવરલોડની વાત આવે છે તો એક ધંધાની વાત છે સાહેબ. ધંધો કરવા માટે મેં ઓવરલોડની વાત કરી હતી અને એમાંય મને જો કોઈ ખાલી સજેશન આપ્યું હોત સરપંચે કે તમે કે એક્સ વાય ઝેડ કોઈના નાના નાના માણસે મને કીધું હોત કે ભાઈ તમે ઓવરલોડ ધંધો બંધ કરી દો, તો આપણે રાજી ખુશીથી બંધ કરવા તૈયાર હતા અને આપણે ચાલુ જ નથી કર્યો, બરોબર?
એ ધંધો સાચો.
ને એને મને પ્રેમથી એવું કહી દીધું કે હમ હા,
તો હવે તમે તમે સાહેબ બે બાજુ બોલો. ના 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 ના, તમે બે બાજુ બોલ્યા. એક વાર એમ કહો કે રાજી ખુશીથી બંધ કરી દે અને એક વાર કહો કે મેં નથી ચાલુ કર્યો.
એટલે મેં મેસેજ લખ્યો ને, મેસેજ લખ્યો ને, સાંભળી લ્યો, મેસેજ નાખ્યો ને એમાં એવું કીધું હોત ને મને ફોન કરીને કે ભાઈ તમે ઓવરલોડ મેસેજ નાખો છો, ઓવરલોડ અહીંયા ન ચાલુ કરતા અથવા ધંધો ન કરતા, તો હું કરત જ નહીં સાહેબ.
એવું
મારે કંઈ કરવાનું, હું મેસેજ ના નાખે તો કોઈ વસ્તુ નહોતી સાહેબ, સાંભળી લ્યો, બરોબર
ના, મારે મારે તમને બીજું કાંઈ નહીં, તમે બે બાજુ બોલો છો, બરોબર?
સાહેબ?
કે ના ના, એમાં સોરી કહેવા ના આવે.
સોરી સાહેબ, સોરી. તો બીજું તો
જો મારી મારી વાત
ક્યાંક ભૂલ થઈ જતી હોય, જીભ લપસી જતી હોય સાહેબ, બરોબર? વાત થતી હોય ત્યારે એવું થતું હોય.
એમ નહીં, હવે ઈ જે હાજી હાજી ના ના, મારી વાત સાંભળો.
બે બાજુ બોલીએ એ વસ્તુ સાચી છે કે બે બાજુ.
હાજીપીરનો રોડ રહ્યો, હા, એ પીડબ્લ્યુ વાળા જો આ માથે નથી લઈ શકતા, બરોબર?
હમ હમ હમ
હવે આરટીઓ માથે નથી રાખી શકતો, અને એની અંદર ગાડીઓ કીની હાલે છે, કીની નથી હાલતી, એ બધી મને ખબર છે.
હમ
હાલો, તો
સો ટકાની વાત છે સાહેબ, તમારી પાસે સો ટકા માહિતી હોય.
ઉભા રહો, રોડ ઉપર ગાડી પલટી મારી જાય, હા, તો એ મીઠું કોઈ કેમ નથી ઉપાડતા, બરોબર?
હમ હમ હમ
પ્લસ
સાહેબ ક્યાં મેં ચાલુ કરી દીધો ધંધો?
શું
મેં એક સિંગલ ગાડી લોડ નથી કરી, આજ પછીથી લોડ કરવાની નથી મારે, કે મારે એ ધંધો જ ત્યાંથી બંધ કરી દેવાનો છે સાહેબ.
ના, તમે તમે જે કીધું
એ રોડ ઉપર મારે કામ જ નથી કરવાનું સાહેબ. હું સો ટકા કહું છું કે હું છાતી ઠોકીને કહું છું અને બાંયધરી આપું છું કે એ રોડ પર મારે કામ નથી કરવાનું. વાત પૂરી થઈ ગઈ ને સાહેબ.
ના ના, એ મને જો
હવે વાત હવે હવે લાંબી વાત ક્યાં છે કે મેં એક ગાડી લોડ કરીને બતાવી હોય એવું બતાવી દો મને કે મેં ત્યાંથી લોડ કરીને ઓવરલોડ લોડ કરીને ગાડી મોકલી છે,
એક વસ્તુ કહું કે સીંડે સીંડે ચડ્યો ચોર.
તમે મને કહી ગયો, બરોબર?
આ વસ્તુ છે, વસ્તુ કેવી થાય કે એ ગુજરાતીમાં કહેવત છે કે.
બાકી હા તો સાહેબ કાંઈ વાંધો નહીં, સોરી સોરી સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર, બરોબર? Thank you સાહેબ.